જો મિત્રો, આ આપણે 2021નો છે વીજલો કેજલી. હા, મેડમજી છે. જો મેડમજીની એન્ટ્રી પડતી હતી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના કેટલા વાગી ગયા છે? 10ક વાગી ગયા છે લગભગ. હા, 10 વાગી ગયા, 9:59 થઈ ગઈ, 10 વાગી ગયા છે મિત્રો. ને આપણે ઉઠી ગયા, જો ટીટી થયું ઘડિયાળમાં. ને આપણે જવાનું છે અત્યારે ઉના. અને કેવલભાઈને ફોન કર્યો તો કેવલભાઈ આવે છે આપણા હથવારો. ને આપણે જવાનું છે ઓલું પાઇપલાઇન નળની લેવા જવાની છે, રેજો લેવા. તો કાલે અમે ગયા હતા નવા ઘરે, ગવર્મેન્ટનો નળ લેવાનું છે, તો ઓલી નાળી ગોડી આવ્યા હતા ને આજે ફિટ કરવાનું છે. તો અત્યારે સવાર સવારમાં જો મારા મમ્મી ને કાજલ જો ધૂળ ઝાડા ગળે ભાણા ઉટકે. જો
જય માતાજી, જય મા મોગલ. ધૂંધાળા કરજો.
તો અત્યારે સવાર સવારમાં હું કેમ કે આવી ઠંડીમાં તમે ધૂળ ઝાડા કરો ભાણા ઉટકે. જો આ છે ને મારા મમ્મીના છે બધા ઠામ, ને કાજલના ઠામ છે ને નીચે અમે ઓલામાં થોડાક બધા માળી મૂક્યા છે મોટા મોટા, ને પછી નાના મોટા બધા છે ને ઓલા પલંગ શેટી પલંગ આવે ને એમાં ભરી દીધા. ને આ જેટલા બીજા અહીંયા માથે છે ને અત્યારે બધું યુઝ કરીએ એ મારા મમ્મીના ઠામ અમે યુઝ કરીએ આ બધા. તો એ લોકો ધોએ જ ભાણા બધા ઉટકે. તો હવે અમે આગળ કેવલભાઈને બે નીકળીએ, નકર મોડું થઈ જાય પાછું, તડકો થઈ જાય. નાડી જાવ તો ઠંડી તો લાગી. સ્વેટર મિત્રો આપણે કાઢતા જ નથી, પહેરી જ રાખીએ, કેમ કે ઠંડી બહુ લાગે છે એટલા માટે. તો હાલો હવે આપણે જઈએ ઉના. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણા કેવલભાઈ આવી ગયા દુકાને. કેટલા બધી ફોન કર્યા, પછી ગાડી લઈને ઘેર લેવા ગયા, પછી આવ્યા. જો
હું ગુડ મોર્નિંગ હજી મારે થવામાં વાર હતી, કેમ કે આજ પંખો ચાલુ રહી ગયો હતો, બંધ નતો કર્યો.
<laughs>
ગુડ મોર્નિંગ થવામાં વાર લાગી.
અમે આવ્યા આપણા મનોજભાઈની દુકાને. આપણા મનોજભાઈની દુકાન છે સ્ટાન્ડર્ડ. જો ગામમાં તમે અમારા ગામમાં આવો ભીંગરોડમાં, મનોજભાઈની દુકાન કાં છે એમ પૂછીને અહીંથી મારું નામ દઈને તમારે જે સામાન જોતો હોય બધો લઈ જાજો ને પૈસા દઈ દેજો બધા.
135 માવા સિવાય બીજું કઈ નહીં મળે,
<laughs> તો હાલો હવે મિત્રો, હવે અમે પણ નીકળીએ ઉના. 11 વાગી ગયા. હે હા મિત્રો, જો આ પતંગ છે અલગ અલગ પ્રકારની, 250 રૂપિયા, 100 રૂપિયા, 50 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, અલગ અલગ પ્રકારની, કાંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે અમે આવી ગયા દુકાને સોડા પીવા. અમે એક દુકાને આડી જોવા ગયા રેજો, બરાબર, તો એ ખેતી વિકાસમાં તો એ લોકો કઈ ધ્યાન દીધું ને અમે ના ગયા કે અહીંયા ઊભો ને ઓલા પર ઊભો ને હવે લોકલમાં ગણીને કે અમને પછી અમારો નાથી ફાટ્યો નહીં ઓઈ આવ્યો.
ખેતી વિકાસ ભંડારમાં
એમ કે અમે બીજી દુકાને લેવું.
તો હવે અહીંયા અમારે સતીશભાઈની દુકાન છે ને, ત્યાં અમે આગળ જઈએ પછી સોડા પીને પછી જઈએ ચેક કરવા ના કેમ છે.
એ લોકોને ખબર ન પડે કે આ ઘરાક ભગવાનનું માણા કહેવાય.
હા, ગ્રાહકને જરાક રિસ્પેક્ટ આપો ને તમે બધી વસ્તુ બતાવો આમને તેમ. આ તો કઈ વસ્તુ નહીં, હાલો ઓલા પર ઊભો, આંબે ઊભો, કઈ જાને જ દીધું નહીં.
અને ઓલો માલ કેમ લેવે હોય ને આ બોસ્કુ લઈને ઓલા ખૂણા ફેંક દે, ઓલું બાસ્કુ લઈને ઓલા ખૂણા, અમને કે ઓલા ખૂણામાં ઊભો આ કે એટલે વેલ.
<laughs> એવું છે બધું. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે સાંઈબાબાનો વાવટો લેવા આવી. તો કેવલભાઈ જવાના છે શિરડી. ક્યાં કેવલભાઈ?
શિરડી જવાનું છે, લવભાઈ ની માનતા છે તે.
હા લવ.
સુરત થી પછી શિરડી જવાનું છે. પેલા સુરત જવાનું છે, ખરીદી કરવાની છે કપડાની ને પછી જવાનું છે.
તો હાંજકના કેવલભાઈ ભાગી જાય.
ઓલી આમાં શું છે?
સાંઈબાબાનો વાવટો લેવા આવ્યા છે તો એ સુરત નીકળવાના છે કેવલભાઈને બધા. મને કહેતા હતા કે વિજયભાઈ હાલો, હું કહું કે ભાઈ મારે હમણાં અવાય એમ નથી, એટલા માટે પછી એ લોકો જાય છે. તો જો હવે વાવટો લઈએ સરસ મજાનો. તો મિત્રો અત્યારે અમે ફાઇનલી આવી ગયા છે રેઝો લેવા. જો અમારા સતીશભાઈની દુકાને આવ્યા હતા તો અમારા પાર્થભાઈએ જો રેઝો અમને કાપી દીધો ઘણો બધી, કંઈ ઘટે નહીં. આખું ગોડાઉન છે મિત્રો. જો A to Z સામાન તમને મળી જશે. ઇલેક્ટ્રિકનો આખો સામાન ને લાઇટનો, નળનો, ઇલેક્ટ્રિક પ્લમ્બિંગ, પછી આ ડેનેસ બાથરૂમના પાઇપનું જો આ મોટા પાઇપો છે એ, પાણીના ટાંકા મળી જાય. A to Z તમને સામાન મળી જાય. અમારી તમને દુકાન બતાવો, શુભ કૃપા ઇલેક્ટ્રોનિક છે ભાઈ અમારા સતીશભાઈની દુકાન. તો તમારે જો ઉનાવાળા, તમારે આખા ઉનામાં એસ્ટિમેટ કઢાવવાનો ને પછી આ દુકાને કઢાવવાનું, તમને સસ્તું પડે ને તો જ સામાન લેવાનો, બાકી નહીં લેવાનો. હું તમને ગેરંટી ફેંકીને કહી દઉં કે તમને છે ને 50,000નો સામાન થતો હોય ને તો એમાં 10,000નો તો કાયદેસર ડિફેન્ડ પડી. આ બી દુકાન 50,000નું થાય તો અહીં 40,000નો થાય, એટલો ફેર પડીએ. જો
તમારો ભાઈ બેઠો જ છે.
અમારા ભાઈ બેઠા જ છે. તો હવે આગળ અમે પાઇપ લઈને હવે આગળ
પાર્સલ થાય છે મારું, કઈ ઘટે નહીં. આપણો ભાઈ બેઠો જ છે અહીંયા.
ગાડીમાં લેવા જઈએ તો સારું.
આપણે આ ખાલી બિલ મોકલાવી દઈએ એટલે તમારો ભાઈ અહીંયા માલ કાઢીને બેઠો જ હોય, એમાં કઈ ઘટે જ નહીં.
હા, તમારું મિત્રો ખાલી ફોન કરી દેવાનો એટલે સીધો રિક્ષામાં ડાયરેક્ટ સામાન તમારે ઘેર પૂગી જાય. બોલો, કઈ ઉપાધિ નહીં કરવાની.
લ્યો, કાશી દૂરી આવી ગઈ. નહીં હાલશે ઊભો રે, કાલે.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે. ને ઉનામાં છે ને મિત્રો ટ્રાફિક થોડીક થઈ ગઈ હતી બપોરે, તો અત્યારે વાગી ગયા છે 1:45 ને હું આવી ગયો છે ઘરે. કેવલભાઈને એના ઘરે ડ્રોપ કરી દીધા છે આપણે. ને આપણે તેજલબેન છે ને અવાજ કરવામાં, અમારા અર્પિતભાઈ છે એ ને અમારા ભાઈનું નામ શું, તારું નામ શું છે? રુદ્ર. મને ખબર છે પણ. <laughs> તો મિત્રો આ અમારે બે છોકરા છે ને એટલા કહોજા છે ને, આ છે ને મારો ભત્રીજો છે ને આ છે ને મારો ભાણિયો છે. અમારે તેજલબેન છે ને, હું બને તેજલબેન?
મેથીના છે ને ઢોકળા.
મેથીના ઢોકળા. મેથીના ઢોકળા કેવા હોય મિત્રો કાંઈ ખબર નથી, બનાવે છે તેજલબેન બનાવે. ને અત્યારે છે ને મિત્રો જો અમારા ઘરના બધા જમવા બેઠી ગયા છે, તો મારા બાપુજીને બધા ને કાજલ પણ જમવા બેઠી ગઈ છે. તો મિત્રો અત્યારે છે ને ભાજીને આમાં શું છે, હેરંગવાની ઉકલ શાક છે, એ પછી હેરંગવાની હિંગુ છે અને સોળા અને બટેટા ને બધું મિક્સમાં છે ને થોડીક ભાજી પણ છે. તો હવે આપણે જમી લઈએ ને જમીને પછી આપણે વાડીએ જવાનું છે. ઓલો રિક્ષામાં આપણે રેજો છે ને રિક્ષામાં ચડાવી દીધો, તો રિક્ષાવાળાના દુકાને ઉતારી દીધો છે. તો મિત્રો, અમારે તેજલબેન જો આવી રીતના કંઈક ઢોકળા બનાવે છે. હવે એટલે પાણી ગરમ કરવા મૂક્યું, એની માથે સાણી મૂકી ને એમાં બાફાના છે.
બાફા મૂકી.
હવે વરાળથી બફાઈ ને પછી એને પાછા વઘારવા પડી એવું. ને અમારા અર્પિત છે ભાઈ આગળ રડતા હતા. કેમ રડતા હતા અર્પિતભાઈ? હે હેંડા અને જો તો. તો મિત્રો, અત્યારે છે ને તે આપણે આવી ગયા છે આપણા સગાઈનો આલ્બમ લેવા. તો મારે સગાઈના લગભગ કેટલા વર્ષ થયા ખબર છે? આ ચોથું વર્ષ હશે. 3 વર્ષ પહેલાંનો આલ્બમ છે મારી સગાઈનો. એ આપણે આગળ જોવાનો છે. તો હું તમને બતાવું આલ્બમ કેવો છે ને તમે પણ કોમેન્ટ કરી દેજો કેવો છે. એમાં તો મિત્રો હું તો હાવ ફોટામાં તો કાળિયો કાળિયો ભૂત છે એમાં, પણ જોવાની મજા આવી. આલ્બમ કેવો છે મારી સગાઈનો છે, હું તમને આગળ બતાવું. ને અમારા લગ્નના છે ને મિત્રો, હજી તો કોક કોક ગિફ્ટ છે ને એ ખોલા નથી. જોવું એમને એમ પડ્યા છે બધી ગિફ્ટ. એમાં બધી કાચની વસ્તુને છે ને તે કંઈ બોલાવી જ નથી, એમને એમ રહેવા દીધું છે ત્યાં. આ અમારો ફોટો છે મિત્રો, જો કેવો છે કોમેન્ટ કરી દેજો. જો એન્ટ્રી પડે ને. તો મિત્રો, આપણે છે ને તે આલ્બમ નીચે ગોતતા હતા પણ કાંઈ મેલ્યો નહીં. એ છે ને તે કાજલવે અંદર મૂકી દીધો છે આપણે શેટી પલંગમાં. તો એ આડી ભાણા ઉટકી લઈને પછી ગોતીએ, પછી જોઈએ. તો અત્યારે અમારે તેજલબેન છે ને ઓલું બનાવે છે ઢોકળા. તો ઢોકળા બફાઈ ગયા છે, હવે આને છે ને વઘારવાના છે. તો વઘારે તેજલબેન. ને અમારો મીશુ ડીકુ હાવ કંધે ચડે બેન, કંધે ચડે બાપા, કડી ગયો કડી. તો મિત્રો, આપણા ઢોકળા થઈ ગયા છે એકદમ રેડી. તો ખાઈને એક ટેસ્ટ કરીને જોઈએ કેવા છે.
ઢોકળા બનાવ્યા. સારા લાગશે તો પાછા પી આવું.
છે તો હરે પણ છે ને છૂટી જાય મોઢામાં,
એમાં ચણાનો લોટ નાખે ને.
દાંતમાં છૂટી જાય. તો મિત્રો, આ છોકરીઓ અમારે ઘેર બધું માગવા આવી હતી દાણા, તેને ચોખા અને બાજરોને દીધો અમે થોડુંક થોડુંક ઘઉંને. હા દીધા, ઘઉંને દીધા. બાજરો તો મિત્રો અમારે ઘેરે પૂરો થઈ ગયો, ચોખા ને ઘઉંને દીધા.
દા કેસ મિત્રો, ખીચડો સા છે.
હા મિત્રો, જો આપણો આલ્બમ છે. તો હવે આડી જોઈએ આપણો આલ્બમ કેવો છે. જો તો મિત્રો આપણો ફોટો તમે કેમ છે, એન્ટ્રી પડે ને સરસ મજાનો. તો આપણે જોઈએ હવે આલ્બમ. હાસવીને મૂક્યો તો મિત્રો 4 વર્ષથી. જો આજ ઘણા સમય પછી આલ્બમ કાઢ્યો આપણે. આ ઊંધો છે ત્યાં. હા જો આમ રે. જો મિત્રો, અહીંયા આપણું નામ છે વિજય ને કાજલ, વિજલો કાજલી. જો મિત્રો, અહીંયા બધા આલ્બમ જોવા ભેગા થયા છે અમારે તેજલબેન ને હું ને મારા મમ્મી તો આમ ત્યાં આટા મારે. તો ખોલીએ હવે આપણે આલ્બમ.
એ વિજય મામાનો આલ્બમ જો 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 વિજય મામાનો.
આ ધોળા ધોળા પાના કેમ છે? ત્રણ તો ખાલી પાના છે. ઓહો, જો મિત્રો, આ આપણી એન્ટ્રી હતી ત્યારે સગાઈમાં. જો મિત્રો, 2021નો આલ્બમ છે, 2021માં બન્યો છે.
અત્યારે 2025.
અત્યારે 2025 છે, એટલે 4 વર્ષ થયા સગાઈને. 2 વર્ષ સગાઈ રહી હતી ને ગા તે અર્પિત આમ આડોથી તો આમ રે, આય બેઠી જા.
આપણે દીકરા આવી આ બેઠી જા તું આગળ
વાહ, જો મિત્રો, આ બધી પહેલાંના ફોટા છે, 4 વર્ષ પહેલાં જૂના. ને આ બધા મારો ફ્રેન્ડ છે, દોસ્તારું છે. જો આ બધા મારા દોસ્તારું છે. ને આ વેસમાં છે ને આ એ મારા કાકા છે, કનુ કાકા છે મારા.
નાના કાકા.
હા, આ આયુષ ને તમુ છે. જો નાના નાના હતા જરા. અરે વાહ, જો આમાં બધાના ફોટા છે. આમાં અડધા લોકોનું હું વરતતો નથી, આમાં મહેમાન બધા છે. બરોબર, વાહ. જો આ છે ને મિત્રો, મારા મોટી જાવ છે, બસ એક મરી ગયા બસ, અત્યારે નથી. રાજીમાં કા રાજીમાં છે ને? હા, એ અત્યારે નથી બસ, મરી ગયા, એને કેન્સર હતું. આ મારી ભાભી છે દૂધલી, ને આ પણ મારી ભાભી છે ગંગડી, નામ ગંગા છે. ઓહો, વરરાજા આવ્યા હો ભાઈ, કંઈ ઘટે નહીં. પેલા પણ એન્ટ્રી એવી જ હતી હો આપણી શૂટ ને, કંઈ ઘટે નહીં. જો મિત્રો, કે મેં અમારા વિકાસભાઈનો ફોટો જોયો છે મિત્રો, નાની એ વાત હતી, જો તો. અરે વાહ,
બે તો થેલી જાતમાં દીકરો.
અમારી હાળી છે. લગ્ન થઈ ગયા? લગ્ન થઈ ગયા?
નહીં, થવાના છે.
સગાઈ થઈ ગયા? સગાઈ થઈ. ઓહો હો, જો મિત્રો, અમારા કલેજ આ બધી છે. આ છે મારા કાકાનો છોકરો સમુદ્રી રોમિયો. એની યુટ્યુબ ચેનલ છે મિત્રો, સમુદ્રી રોમિયો કરીને. એ પણ દરિયાના વિડીયો બનાવે છે, તમે જોજો. અત્યારે હું તો નથી બનાવતો, હમણાં ઘેર છે એટલે એના વિડીયો આવે છે. અત્યારે એના વિડીયો અપલોડ જ કરેલા છે, એના વિડીયો તમે જોજો. આ ભાઈની ચેનલ છે, મારા કાકાનો છોકરો છે. ને આપણે જયેશભાઈ, જયેશભાઈની એન્ટ્રી હતી હો ભાઈ પેલા. જો ખાલી આપણા વિશાલભાઈને. જો મિત્રો, આ બધી મારી હાળી છે, આ મારી હાળી છે, આ પણ મારી હાળી છે. કાજલી બેનું છે કાકાજી,
હા.
મતલબ ભાઈ. જો તો મિત્રો, મોઢામાં જયારે સ્માઇલ નથી. જો મિત્રો, આપણા બધા કલેજાનો ફોટો અને ઓહો, જો આ બધા મારા કલેજા છે ને આ બધા મારા હાળા છે. જો આ મેસિંગ મેસિંગ કરીને આવે છે. હે ઓ, તારા ભાઈઓની તો એન્ટ્રી પડે છે કાજી. આ અમારા પરવીનભાઈ છે, અમારા જગદીશભાઈ છે. જો કંઈ ઘટે નહીં. લે તો મિત્રો, અમારા જીજુ, આ અમારા જીજુ છે સંજય, એનો તો મોટો બધી ફોટો રાખ્યો, જો તો ખરી, કંઈ ઘટે નહીં. આપણો ફોટો છે આ.
આ તો સાનું મનું બે.
જો આ બધી દોસ્તારો, ભાઈબંધુ.
હું જરી હું.
હા, આ તેજલબેન છે અમારા. જો તો એ તેજલબેનની એન્ટ્રી પડતી હતી. આ અમારા કાજલબેન છે, આ કંચનબેન છે. જો ડિસ્કો કરતા હતા એના ફોટા છે મિત્રો. જો બધા અમારા શૈલેષભાઈ છે, મારા મોટાનો છોકરો છે મોટો, ને આ અમારા ભાભી છે.
જો મિત્રો, આપણી સગાઈનો ફોટો તો જો, જયેશભાઈ ને ઓહો, કેવલભાઈ તો જો, આ કેવલભાઈની માથે હું ચડ્યો. જો મિત્રો, અહીં જરા કેવલભાઈ એની માથે ચડ્યો. આ બધા અમારા ફ્રેન્ડ જ છે, ગોપાલભાઈ ને બધા. જો પૂરો થઈ ગયો આલ્બમ, પતી ગયો. જો મિત્રો, આ આપણે 2021નો છે. જો આમાં તારીખ પણ છે 5 જૂન 2021. 4 વર્ષ થયા. આ પાંચમું વર્ષ રનિંગ છે મારી સગાઈનું. આ બધી સગાઈની મારી યાદી હતી મિત્રો. કેવી લાગી જરા કોમેન્ટમાં કહી દેજો. પેલા આપણી એન્ટ્રી જાડા મોટી પડતી હતી, હવે જાડા મોટી જ છે એન્ટ્રી. તો મિત્રો, અત્યારે વાગી જશે સાંજના 5 ને આપણે જવાનું છે આપણી વાડીએ નળ ફિટિંગ કરવા. તો ગવર્મેન્ટનો નળ લેવાનો છે ને, તો સામાન બધો લઈ લીધો છે ને કાજલ અત્યારે વેલેરો હમી કરે. જો શું કરે છે મેડમ?
હું કરું.
હાલ તો હું જામ વાડીએ, તારે આવું?
મારે રાંધવાનું છે.
હે હા, તો તું રાંધ.
રાંધવાનું છે.
તો કાજલ બનાવે સાંજનું જમવાનું અને મારા મમ્મી ને મારા બાપુજીને ના વાડીએ છે, તો હું જામ. ભાઈબંધને ફોન કર્યો તો એ આગળ આવે થોડીક વારમાં, તો નળનું કામ કરીએ પછી. તો મિત્રો, અત્યારે ફાઇનલી છે ને અમારા બે કારીગરો આવી ગયા છે. 4 વાગ્યાની વાત છે, અત્યારે કેટલા 6 વાગ્યા છે. જો 6 વાગ્યા આવે. આ બે ખોટું બોલી બોલી
એવું સોલર ફિટિંગ કર્યું ને કે વાત પૂછમાં.
ખોટું. જો અહીંયા આપણો સામાન એ બધો આવી ગયો ને આ ભાઈ સોલાર ફિટ કરતા હતા, સોલાર ફિટ કરવામાં ને કરવામાં અંધારું કરી દીધું. જો ના રસ્તા સુરત દાદા દેખાય થોડા થોડા. હવે સામાન લઈ લઈએ આપણો ગાડીમાં લઈ ને હવે આપણે કરીએ નળ ફિટિંગ. અહીંયા જો અમે ગોડી તો નાખ્યું જ મિત્રો નળી. તો મિત્રો, અત્યારે કાજલ રોટલા ઘડે છે. જો રોટલા ઘડવાનું એને ચાલુ કર્યું આગળ ને હું વાડીએ તો આગળ આવ્યો. મિત્રો, આપણે છે ને ગવર્મેન્ટનો નળ છે ને એ મૂકી દીધો છે, દાટી દીધો છે, પાથરીને પંચિંગ કરી નાખ્યું. ઓલા પર ત્યાંથી નળ લેવાનો હતો ત્યાંથી લઈને ટાંકે પુગાડી દીધો છે. પણ છે ને ઓલું બ્રેકર મશીન આવે ને એ નહોતું, એટલે થોડુંક કામ બાકી રહી ગયું છે ના પાણીના ટાંકાની અંદર પાઇપ આપણે પુગાડવાનો બાકી રહી ગયો છે. તો હવે કાલે ઓલા લોકો આવે ને પાછા કામેથી છૂટીને પછી પાછા આપણે એને લગાડી દઈએ નળ. એનો વાલ પણ આમાં કંઈક પડ્યો છે. જો અહીંયા મિત્રો વાલ પડ્યો છે, તમને બતાવું. આ એકનો વાલ છે.
એમાં લીલી ડુંગળી નાખીશ.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જમવાનું બની ગયું છે, તો આપણે બેઠી ગયા જમવા. ને આમાં વાલેળું શાક છે મિત્રો અને ભાત છે. જો બધા ફરતા ફરતા જમવા બેઠી ગયા છે. અહીંયા મારા મમ્મી બેઠા છે, મારા બાપુજી, આ મારો નાનો ભાઈ, ને અહીંયા કાજલ બેઠી છે, ને અહીંયા હું બેઠો છું. તો હવે જમી લઈએ. રોટલા છે ને આમાં ભૂંગળા પણ છે. જો મિત્રો, બજારેથી લાવી હતી મારા હાથ.
રગડો હે.
હા, આ ભૂંગળા છે ને આમાં મિત્રો રગડો છે, અમારા ગામનો ફેમસ, વર્લ્ડ ફેમસ રગડો. જો
કાજે તારીખ રોટલો ખાવે તો અડધો કોર લઈ લે ઓલા ભેગું કે ભાત ખાવ.
આ અમારા ગામનો ફેમસ રગડો.
તો હવે આપણે જમી લઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે જમીને આવી ગયા છે આપણા જયેશભાઈના ઘરે. હા, જો જયેશભાઈ અહીંયા ફોનમાં જોઈશ, સીઆઈડી જોઈશ ને હું પણ હવે ઘડીક મોબાઈલનો આપણે આ વિડીયો એડિટિંગ કરી ને પછી હું પણ મોબાઈલમાં ફોનમાં જોઈ ને પછી ઘરે જાય.
સીઆઈડી.
એટલા 9, 9:30 વાગી ગયા છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.